નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આવેલા રાજેન્દ્રનગર સોસાયટી ખાતે છેલ્લા વીસ વર્ષથી નાની બાળિકાઓ માટે યોજાતા બાલિકા ગરબા ધૂમ મચાવી રહ્યા છે. તો શેરીની દીકરીઓ શેરીમાં જ ગરબા ગાય અને રાત્રે વહેલા સૂઈ જાય તે માટે સાંજે સાતથી આઠમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજેન્દ્રનગર સોસાયટી ખાતે છેલ્લા વીસ વર્ષથી નાની બાલિકાઓ માટે બાલિકા ગરબા મહોત્સવ યોજાય છે. તો શેરીની દીકરીઓ શેરીમાં જ ગરબા ગાય અને માતાજીની ભક્તિ કરે અને સાથે નાની બાલિકાઓ માટે સાંજે સાતથી આઠ એક કલાક બાલિકા ગરબા યોજવામાં આવે છે. તો બાલિકાઓ મોડી રાત સુધી ન જાગે અને ઉજાગરો ન થાય તે માટે વહેલો સમય રાખી ચણિયાચોળી પહેરીને તૈયાર થઈ નાની બાલિકાઓ સાથે ગરબા અને હાથની રમઝટ રમતા જોવા મળી આવે છે. રાજપીપળા તાલુકા ખાતે બાલિકા ગરબામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાલિકાઓ અને અખિલ મહિલા પરિષદ રાજપીપળા તરફથી ઇનામ વિતરણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. તો સોસાયટીના બેને જણાવ્યું હતું કે શશીબેન જાનીની સ્મૃતિમાં બાલિકાઓ માટે ગરબા રમાઈ રહ્યા છે. તો અન્ય મોટી બહેનો માટે પણ વીસ વર્ષથી રાજાનગર સોસાયટીમાં સુંદર ગરબાનું આયોજન કરવામાં આવે છે. તો સોસાયટી દ્વારા ઇનામનું પણ વિતરણ કરવામાં આવતું હોવાનું તેમણે જણાવ્યું હતું.
વીસ વર્ષથી અમે મંડળ ચલાવીએ છીએ. પહેલાં અમારા કુંજમાં ચાલુ કર્યું હતું, પછી અમે બધી બહેને ચાલુ કર્યું. અમારથી બને એટલી કોશિશ અમે કરીએ છીએ અને સારી રીતે છોકરીઓને બધી રીતે રાખીએ છીએ, ઇનામ બી આપીએ છીએ, નાસ્તા બી આપીએ છીએ અને સોસાયટી અમને બહુ સપોર્ટ કરે છે અને બધા સહકાર આપે છે. ગૌતમભાઈ અમને સહકાર બહુ આપે છે. બધા અમે કમ્પ્લીટ છીએ. બધી બહેનો અમારી બહુ સહકાર આપે છે અને બધી રીતે અમે સારી રીતે કરીએ છીએ.
હા,
કેન્દ્ર સોસાયટીમાં અમે બધા છીએ રહીએ છીએ અને અમારા બધા બહેનો, આ મહિલા મંડળ બહેનો આવ્યા હતા, એને બધાને ખૂબ ખૂબ અમને એ સહકાર આપ્યો છે અને ભાગ લીધો છે બધાને.
આપનું નામ?
શારદાબેન ઠક્કર.
રાજેન્દ્ર સોસાયટીમાં આજે છેલ્લા પચીસ વર્ષથી આ મંદિરના જે માલિક છે શશીબેન જાની, એમની એવી ભાવના હતી કે પૈસાદાર બહેનોને તો તમને કોઈ પણ પૈસા આપીને પાસ ખરીદીને રમી શકે છે, પણ ગરીબ બાળાઓને કેવી રીતે રમી? એટલે અહીંયા નિઃશુલ્ક સેવા મળે છે, નિઃશુલ્ક બાળાઓને રમવા મળે છે. એટલા માટે આ પ્રવૃત્તિ એમણે ચાલુ કરેલી અને આજે કુંજુબેન જોશી અને અમારા શારદાબેન ઠક્કર, અમે બધી બહેનો મળીને આ ચાલુ રાખ્યું છે. બાળાઓને લહણી પણ મળે છે, ખૂબ સરસ સહકાર મળે છે અને ખાસી બસો જેવી બહેનોની સંખ્યા થાય છે. અને રોજ નાસ્તો પણ સોસાયટી તરફથી મળે છે. તો આ પ્રવૃત્તિમાં અમને પણ બહુ આનંદ આવે છે. અને શશીબેન જાની અત્યારે હયાત નથી, પણ એમના વારસદારો પણ અમને ખૂબ મદદ કરે છે અને અમે એમને ખૂબ સેવા આપીએ છીએ.
તમારું નામ?
જ્યોતિબેન શુક્લ, રાજેન્દ્ર સોસાયટી.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.